મિત્રો, આ હોટલ છે શ્રી મારૂતિનંદન અને શ્રી બાલાજી કાઠિયાવાડી પંજાબી ચાઇનીઝ અને દાલ બાટી. થોડી વારમાં અમે જમવા જઈએ છીએ, એટલે તમને કહીશ કે અહીંયા જમવાનું કેવું આવે છે. અને સામે પેલેડિયમ મોલ છે. મિત્રો, આપણે આવી ગયા છે મારુતિ નંદનમાં અને થોડીક સમયમાં આપણો સૂપનો ઓર્ડર આવશે. ये टोमेटो है?
हाँ, ये टोमेटो सूप।
ये कौन सा है दूसरा?
चीज कॉर्न।
चीज कॉर्न और ये
मंचूरियन।
મંચાવ સૂપ. તો મિત્રો, ત્રણેય સૂપ આપણે આવી ગયા છે. મિત્રો, ટોમેટો સૂપ મંગાવ્યું છે. આપણો ઓર્ડર આવી ગયો છે. બટર રોટી છે, પનીર હૈદરાબાદી છે અને આ કઈ સબ્જી છે? પનીર બટર મસાલા. બે સબ્જી મંગાવી છે. છે ગ્રીન તમને દેખાય છે એ છે પનીર હૈદરાબાદી અને બીજી છે પનીર બટર મસાલા. મજા આવી?
મજા આવી ગઈ અમને તો.
મજા આવી બેટા તને?
ગ્રીન ચટણી ખાવાની મજા આવી.
ગ્રીન ચટણી શાક મસ્ત है ગ્રીન કલર.
પનીર તુફાની. મિત્રો, અમે અહીંયા ત્રણ સબ્જી મંગાવી હતી, પનીર હૈદરાબાદી, પનીર બટર મસાલા અને છેલ્લે અમે મંગાવી પનીર તુફાની. અને મને પર્સનલી પનીર તુફાની ખૂબ મજા આવી ગઈ. એકદમ સહેજ તીખાસવાળું શાક છે અને પનીર ને ચીઝ ને બધું છીણેલું છે, એટલે ખૂબ સારું શાક છે. મિત્રો, આ હોટલ છે, સારી એવી સિટિંગ વ્યવસ્થા છે. મિત્રો, હાલ અમે જમીને બહાર આવ્યા છીએ. જમવાનું ખૂબ સારું હતું અને અમે આટલા 6-7 જણા હતા, અમારે 2200 રૂપિયાનું બિલ બન્યું છે. એટલે રેસ્ટોરન્ટ સારી છે, ફેમિલી સાથે આવીને તમે જમી શકો છો. અને બર્થડે સેલિબ્રેશન હોય, લગ્નની કોઈ તારીખ હોય, કોઈ સારો પ્રસંગ હોય તો બેસવાની સુવિધા બહુ મસ્ત છે. Thank you. અને ફ્રેન્ડ્સ, મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો જલ્દીથી લાઇક કરો, શેર કરો અને અમારા પેજને ફોલો કરી દો અને યુટ્યુબ ઉપર જોતા હોય તો અમારા પેજને સબસ્ક્રાઈબ કરી દો. Thank you friends. અને શેર કરી દો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સને ફેમિલી સાથે, જેથી કરીને તમારો કોઈ સ્પેશિયલ ડે વધારે સ્પેશિયલ બને. Thank you friends.